અમરેલીમાં ભાજપનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. લોકસભા ચૂંટણીને લઈને સાવરકુંડલાના કુદરતી ઉપચાર કેન્દ્ર ખાતે ભાજપે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખુલ્લું મૂક્યું હતું. ધારાસભ્ય મહેશ કસવાલા દ્વારા તેમના મત વિસ્તારમાં મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો પ્રારંભ કરાવ્યો, જેમાં સાંસદ નારણ કાછડિયા સહિત તમામ પદાધિકારીઓ, આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
તમામ પદાધિકારીઓ, તાલુકા પંચાયતના, બંને તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખશ્રી, અમારા ત્રણે ત્રણ મંડળના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, સંગઠનના લોકોને ચૂંટાયેલા પ્રતિનિધિઓની રૂબરૂમાં આ કાર્યાલયનું આજે ઉદ્ઘાટન કર્યું છે. સાંજના સમયે બરાબર 8 વાગે અહીંયા હનુમાન ચાલીસાનો પાઠ અને સત્યનારાયણની કથા છે. આજથી આ કાર્યાલય કાર્યકર્તાઓ માટે, જનતા માટે, ચૂંટણી કાર્યાલયની વ્યવસ્થા માટે આ કાર્યાલય આજથી અમે ખુલ્લું મૂક્યું છે.